આ તરફ પોળો ફોરેસ્ટમાં ભારે વાહનો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. ટુ વ્હીલર સિવાયના ભારે વાહનો પર પ્રતિબંધ છે. ભારે વાહનો માટે પ્રવેશબંધીનો કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવ્યો. જાહેરનામું 20 ઓગસ્ટ 2024 સુધી અમલમાં રહેશે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો? લાગે છે સંપર્ક થઈ શક્યો નથી, ફરી એકવાર તેમનો સંપર્ક કરી રહ્યા છે. 20 ઓગસ્ટ 2024 સુધી આ જાહેરનામું જે છે તે બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે કાર્યવાહી થશે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, મિની કાશ્મીર ગણાતું જે પોરો ફોરેસ્ટ જે સારણેશ્વર મંદિર સુધીનો જે છે, ત્યાંથી સારણેશ્વર મંદિરથી આગળનો જે પોરો ટોરેસ્ટ જે જંગલ વિસ્તાર છે, તે જંગલ વિસ્તારમાં સુવિધા વધારવા માટે અને પોલ્યુશન ફ્રી ઇકો ટુરિઝમ તરીકે વિકાસ માટે કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. વણક ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ 3 રસ્તા સુધીના રોડ ઉપર 4 ચક્રી વાહનો તેથી ભારે વાહનો ઉપર પ્રતિબંધ કરાયું છે. જાહેરનામું 20 ઓગસ્ટથી અમલમાં મૂકવામાં આવ્યું છે અને હુકમનો ભંગ કરનાર વ્યક્તિને કલમ 188 હેઠળ દંડને પાત્ર રહેશે. જી અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.